પૂણા વિસ્તારના ઉમરવાડાની ઘટના સામે આવી છે. બીજી દીકરીનો જન્મ થતા પત્નીને મોતને ઘાટ ઉતારવામાં આવી હતી અને પતિએ આ પ્રયાસ કર્યો હતો. પતિએ મોઢું દબાવી નણંદે ઝેર પીવડાવી દીધું હતું તેવી પોલીસ ફરિયાદ પૂણા પોલીસ મથકે નોંધાઈ છે. પોલીસ ફરિયાદ થતા પતિને પોલીસે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પૂણા વિસ્તારના ઉમરવાડાની ઘટના છે. બીજી દીકરીનો જન્મ થતા પત્નીએ મોતને ઘાટ ઉતારવાનો પતિએ પ્રયાસ કર્યો હતો. પત્નીનું પતિએ મોઢું દબાવીને નણંદે ઝેર પીવડાવી દીધી હોવાની પોલીસ ફરિયાદ પૂણા પોલીસ મથકમાં નોંધાઈ છે. પોલીસે ફરિયાદના આધારે પતિ સહિત બેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
surat શહેરના પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 25 વર્ષની એક મહિલાએ તેના પતિ અને તેના નણંદે શારીરિક અને માનસિક ત્રાસ આપી અને ઉંદર મારવાની દવા પીવડાવવાનો પ્રયાસ કરતા તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલી અને આ ઘટના અનુસંધાને મહિલાની ફરિયાદ લેતા તેને જણાવેલ કે 3 વર્ષ પહેલાં પોતાના લગ્ન થયેલા અને સંતાનમાં 2 દીકરીઓ છે અને લગ્નના 3 માસ શરૂથી જ તેના પતિ દ્વારા તેને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને આ દિવસે પણ મહિલાના પતિએ મહિલાને પોતાની મોટી દીકરી કે પતિ સૂઈ રહેલા હતા અને જાગી જતા દીકરી રડતી હતી તો પતિને ઊંઘમાં ડિસ્ટર્બ થતાં મહિલાને ઉઠી અને ઝઘડો કરી અને લાફા મારેલા અને ત્યારબાદ ઝઘડો વધતા એની નણંદ તથા પતિ બંને ભેગા થઈ અને મહિલાને માર મારેલો અને પતિએ એનું મોઢું પકડી રાખી અને નણંદે ઉંદર મારવાની દવા પીવડાવી અને હત્યા કરવા અંગે હત્યાના પ્રયાસની ફરિયાદ આપતા પૂણા પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.